નમસ્કાર મિત્રો પ્રધાનમંત્રી મોદી સાહેબ દેશમાં એના કારણે કરોડો મકાન બની ગયા છે અને નવા લગભગ ચાર કરોડ મકાનો મકાનો બનાવવા માટેનો સંકલ્પ એમણે ગયા બજેટમાં કર્યો છે સુરત મહાનગરપાલિકા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના દ્વારા પણ સૂચના દ્વારા અને સહયોગ દ્વારા સુરત શહેરની અંદર પણ હમણાં સુધીમાં ત્રીસ હજાર જેટલા મકાનો બન્યા છે અને બીજા પચાસ હજાર મકાનો આવનારા દિવસોમાં એ બનવા માટે જઈ રહ્યા છે આખા દેશમાં પોપ્યુલેશન અને પુરોહિટાની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી સારી ક્વોલિટીના સૌથી વધુ મકાનો બનાવવા માટેનો પ્રયત્ન સુરત મહાનગરપાલિકા કરી રહી છે આ વિકસતા શહેરને લોકોને પણ એવી સુવિધાઓ મળી રહે અને ઝીરો સ્લમ થાય અને આખા દેશમાં પહેલી મહાનગરપાલિકા જીરો સ્લમ એના માટેનો સુરત શહેરના સૌ પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ કામ કરી રહ્યા છે એમને પણ હું અભિનંદન આપું છું સુરત શહેરને પણ સ્વચ્છતામાં પહેલો નંબર લાવવામાં સુરતના શહેરીજનોના સહયોગ સાથે સુરતના સ્વચ્છતાના કર્મીઓ પણ જે મહેનત કરી છ હજાર કર્મીઓને પણ નોંધ લઈને એમનો આભાર માનીને આ જ રીતે આ સ્વચ્છતામાં સુરત શહેર સતત પ્રથમ રહે એવી અપેક્ષા પણ રાખું છું ફરીથી આ નવા મકાન આજે સૌને કે જેમને લગભગ પોતે જે જૂના જેમાં ચાલીસ ટકાનો વધારો થયો છે ખૂબ સારી ક્વોલિટીના અને સાત વર્ષ સુધી મેન્ટેનન્સ ફ્રી ઓર્ગેનાઇઝર નાનો મોટો મેન્ટેનન્સ કરશે અને બીજા સાઠ સિત્તેર વર્ષ સુધી આ બિલ્ડિંગોનું આયુષ્ય રહેશે એટલે લગભગ ચાર પેઢી સુધી આ મકાનો ચાલે એ પ્રકારના મકાનોની ક્વોલિટી અહીં આજે આપવામાં આવી છે સૌને ખુબ ખુબ અભિનંદન આપું છું ધન્યવાદ